હેલો, નમસ્કાર મિત્રો. તો આજે જોઈશું આજની મોટી માહિતી વિશે. તો એની પહેલાં અમારી ચેનલ pintu one news પર નવા છો તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો શરૂ કરીએ આજની મોટી માહિતી મિત્રો.
બોર્ડ રિઝલ્ટ બે હજાર ચોવીસ. જો તમે બોર્ડની પરીક્ષામાં સારો દેખાવ ન કર્યો હોય તો ચિંતા કરશો નહીં મિત્રો, આ તમારી સાથે સામે ખૂબ જ સારા વિકલ્પો છે મિત્રો. તો જાણો કયા વિકલ્પો છે. તો નમસ્કાર મિત્રો, ગુજરાત રાજ્યના તેમજ તમામ રાજ્ય દ્વારા બોર્ડની પરીક્ષા લેવામાં આવી છે અને હવે ટૂંક સમયમાં જ સીબીએસઈ અને ગુજરાત બોર્ડ દ્વારા વિદ્યાર્થીઓનું પરિણામ જાહેર કરવામાં આવશે મિત્રો. જે વિદ્યાર્થીઓ અત્યારે બોર્ડની પરીક્ષા આપેલી છે તેઓએ હવે આવનારા સમયમાં પોતાનો અભ્યાસ અને કારકિર્દી વિશે પણ વિચાર કરવો જોઈએ મિત્રો. પરંતુ તેમાં ઘણા બધા એવા વિદ્યાર્થીઓ છે, તેમને લાગતું હોય છે કે બોર્ડની પરીક્ષા આપેલી છે તેમાં સારી ગઈ નથી અને તેમાં મને ગુણ ઓછા આવી શકે તેવી સંભાવના છે મિત્રો. પરંતુ વિદ્યાર્થીઓને તેની ચિંતા કરવાની નથી, કારણ કે જો તેમને બોર્ડની પરીક્ષામાં સારી ગઈ નથી તો તેમની કારકિર્દી સપના પૂરા થઈ ગયા છે મિત્રો, એવો કોઈ અર્થ બનતો નથી. અત્યારના સમયમાં ઘણા બધા ઓપ્શન છે જેમાં તમારા કારકિર્દી માટે વધારે ગુણ મેળવે મેળવેલા હોય તેની જરૂર નથી. જો તમારી બોર્ડની પરીક્ષા સારી ગઈ છે કે સારી નથી ગઈ તો તમે નીચે મુજબ કારકિર્દી ઓપ્શન જોઈ શકો છો મિત્રો. તો જાણો, શંકા કરી શકો છો, પૂર્ણ ચકાસણી અથવા પૂર્ણ પરીક્ષા પણ આપી શકો છો મિત્રો. તો જાણો સંપૂર્ણ માહિતી આ એક જ વિડીયોમાં. તો અત્યારના સમયમાં ભારતમાં ઘણી બધી એવી ઉચ્ચ કક્ષાની કોલેજો અને યુનિવર્સિટીઓ છે કે જે પોતાના વિદ્યાર્થીઓને અલગ અલગ વગેરે પ્રવેશ પરીક્ષાના આધારે એડમિશન આપે છે મિત્રો, તમને ખ્યાલ જ હશે. પરંતુ જો તમે પોતાના બોર્ડમાં મેળવેલા ગુણથી સંતુષ્ટ નથી તો તમે તે પરીક્ષામાં પાછી આપી શકો છો મિત્રો, અથવા તો પોતાના પેપરની ચકાસણી માટે અરજી કરી શકો છો. જો તમારે એ ના કરો અથવા તો તમારે પાસે બીજો વિકલ્પ છે મિત્રો. જો તમે ફરીથી તે વર્ગમાં અભ્યાસ કરી તેનું પુનરાવર્તન કરી શકો છો મિત્રો, અને તેની સાથે વધારે તૈયારી રાખી આવનારા બોર્ડની પરીક્ષામાં આપી વધારે સારા માર્ક્સ મેળવી શકો છો મિત્રો. તો જાણો બીજો ઓપ્શન મિત્રો, સ્કિલ આધારિત કરિયર ઓપ્શન કેવી રીતે, તો ચાલો જાણીએ. તમે કલા અને ડિઝાઇનર સ્કિલ એજ્યુકેશન મેળવી શકો છો. તેમાં તમે graphic design, web design, fashion design, animation, photography, video editing course course મળે છે મિત્રો.
તેની સાથે ટેકનિકલ સ્કિલ કોર્સ જેવા કે web develop development, mobile application development, software development, cyber security વગેરે સમાવેશ થાય છે મિત્રો. તો બિઝનેસ સ્કિલ જેમ કે digital marketing, social media marketing, writing વગેરે શીખી શકો છો મિત્રો. તેમાં પોતાનું કરિયર બનાવી શકો છો મિત્રો. તો પોલ પોલિટેકનિકલ અને આઈટીઆઈ મિત્રો, તમારી પાસે બીજા ઓપ્શન છે કે ધોરણ દસ અને બારની પરીક્ષા પણ ઘણા બધા એવા સારા પોલિટેકનિકલ અને આઈટીઆઈ કોર્સ ઉપલબ્ધ છે મિત્રો, જે કોર્સ તમે પૂર્ણ કર્યા પછી તમારું સારું કારકિર્દી બનાવી શકો છો. વિદ્યાર્થીઓ પોલિટેકનિકલ કોર્સ કર્યા પછી લેટરલ એન્ટ્રી એડમિશન વગેરે દ્વારા ડિગ્રી કોર્સ મેળવી શકો છો મિત્રો. તો એન્જિનિયરિંગ કોર્સ જેમાં કે electric engineering, mechanical engineering, civil engineering and communication engineering, computer science engineering વગેરેનો સમાવેશ થાય છે મિત્રો. તો ટેકનિકલ કોર્સમાં ઇલેક્ટ્રિશિયન, પછી ફિટર, વેલ્ડર, મશીનિસ્ટનો સમાવેશ થાય છે મિત્રો. મિત્રો, જાણો એન્ટરપ્રિન્યોરશીપમાં કારકિર્દી કેવી રીતે બનાવી મિત્રો. તો તમે જો બિઝનેસમાં રસ ધરાવો છો તો પોતાનો વ્યવસાય પણ શરૂ કરી શકો છો, જે એક સારું ઓપ્શન છે મિત્રો. જો તમારી પાસે કોઈ સારી સર્જકતા અથવા તો બિઝનેસ સ્કિલ નથી મિત્રો, તે તમે ફ્રીલાન્સ, કન્સલ્ટન્ટ અથવા નાના બિઝનેસને કરી શકો છો, પોતાની કારકિર્દી પોતાની શરૂઆત કરી શકો છો મિત્રો. તો માહિતી કેવી લાગી મિત્રો? I hope માહિતી સારી લાગી હશે. તો આ વીડિયો તમારા મિત્રો સુધી શેર કરો અને લાઈક કરો.